તો દિવાળીના તહેવારમાં બધાના ઘરમાં ચોરાફળી તો બનતી. જો તમે આ રીતે ચોરાફળી બનાવશો તો પહેલી જ વારમાં પરફેક્ટ રીતે ચોરાફળી બનીને તૈયાર થઈ જશે અને એકદમ બજાર જેવી અને ક્રિસ્પી ચોરાફળી બનીને તૈયાર થઈ જશે આપણે. અને સાથે આપણે બજાર જેવી ચટણી પણ બનાવી લઈશું. તો સરસ એવી ચોરાફળી ક્રિસ્પી બને છે આપણી. તહેવારમાં બધાના ઘરે આ રીતની ચોરાફળી તો બનતી જ હોય છે. તો અહીંયા ગોલ શેપમાં પણ આપણે બનાવીશું.
ફ્રેન્ડ્સ, આજે હું શેર કરીશ તમારી સાથે ચોળાફળી બનાવવાની રેસીપી. તો અહીંયા આગળ 1 કપ અડદનો લોટ લઈ લીધો છે મેં એ. હવે એ જ માપથી આપણે બેસન લઈશું, એ જ કપ આપણે અડદનો લોટ અને બેસન સરખે સરખું લેવાનું છે. તો એક વાડકી કોઈ બી સેટ કરી લેવાની તમારે કે કપ સેટ કરી લેવાનો. તો 1 કપ બેસન ને 1 કપ અડદનો લોટ. હવે આપણે ચારી લઈશું. અને તમારે કિલોમાં બનાવવું હોય તો 500 અડદનો અને 500 બેસન લઈ લેવાનું. તો આ રીતે સરસ આપણે ચારી લઈશું, જેથી અંદર ગાંઠો ના રહે ને એ રીતનું આપણે ચારી લેવાનું છે. હવે આપણે ચારી લીધું છે, હવે મિક્સ કરી લેવાનું. આપણે સરસ મિક્સ કરી લીધું છે. હવે આપણે આને સાઈડમાં રાખીશું. હવે એક કઢાઈમાં આપણે એક નાની ચમચી મીઠું એડ કરીશું. આપણે 1 ચમચી મીઠું લેવાનું છે નાની. હવે કિલોમાં બનાવતા હોય તો એક મોટી ચમચી લઈ લેવાનું. એક નાની ચમચી સોડા લઈ લઈશું આપણે. જે ખાવાનો સોડા આવે છે ભજીયામાં એડ કરવાનો, એ જ સોડા લેવાનો છે આપણે. હવે આ બધું આપણે શેકી લઈશું. હવે આપણે એને 1 મિનિટ શેકી લઈશું, જેથી હલાવતા જઈશું અને શેકી લેવાનું છે. તો આ પ્રોસેસ કરીશું ને તો આપણી ચોળાફળી એકદમ સરસ બને છે. તો આપણે 1 મિનિટ શેકી લીધું છે. હવે 1/4 કપ પાણી એડ કરીશું આપણે અને એક ઉભરો આવવા દઈશું એમાં આપણે. આપણે એક ઉભરો આવી ગયો છે અંદર સરસ એવો. હવે ગેસને બંધ કરીને 2થી 3 મિનિટ પાણી ઠંડુ થવા દઈશું આપણે. હવે આપણું પાણી ઠંડુ થઈ ગયું છે થોડુંક, તો હવે આપણે એડ કરી દઈશું લોટમાં. પહેલાં આ પાણી બધું એડ કરી દેવાનું છે. ઠંડુ જેમ જોઈએ ને એમ એડ કરવાનું છે. હવે મિક્સ કરી લઈશું આપણે બધું. તો આ પ્રોસેસ કરવાથી લોટમાં તેલની બી મોવણની બી જરૂર નથી પડતી અને આ લોટ એકદમ કઠણ બાંધવામાં આવે છે, ચોરાફળીનો લોટ. થોડુંક પાણી આપણે એડ કરીશું અંદર. હવે આનાથી વધારે આપણે પાણી એડ નથી કરવાનું. આમાં જ લોટ બાંધી દઈશું આપણે સરસ એવો કઠણ. તો આ રીતે આપણે કઠણ લોટ બાંધી લેવાનો છે. તો આ રીતના મેં કઠણ લોટ બાંધ્યો છે. તો બહુ કઠણ બી નથી બાંધવાનો અને બહુ ઢીલો બી નથી બાંધવાનો, કારણ કે એને ટીપવામાં આવશે ને એટલે સરસ જ થઈ જશે, એકદમ સોફ્ટ થઈ જશે. હવે આપણે ખાયણીથી એને ટીપી લેવાનો છે. તો અંદર થોડું થોડું તેલ એડ કરતા જઈશું આપણે આ રીતે અને સરસ એવો લોટને આપણે ટીપી લઈશું. તો આ પ્રોસેસ કરીશું ને તો આપણા ફાફડા એકદમ પોચા બનશે. આ રીતે ટીપી લેવાનો છે 2થી 3 મિનિટ સુધી. તમારે વધારે લોટ હોય તો સાંબેલાથી ટીપવાનો.
આ રીતે ભેગો કરતા જઈશું અને ટીપી લઈશું એને સરસ એવો. તો આપણે 3થી 4 મિનિટ સુધી તેલ એડ કરી કરીને ટીપી લીધો છે, તો સરસ સ્મૂથ થઈ ગયો. હાથે તેલ લગાડતા જઈશું અને આ રીતે ખેંચતા જઈશું એ લોટને. આ રીતે આમ ખેંચતું જવાનું એટલે કલર ચેન્જ થઈ જશે, આ સ્ટ્રેચીનેસ આવી જશે. જો જોઈ શકો છો તમે, આ રીતનો લોટ થવા વાળા 5થી 7 મિનિટ સુધી થઈ ગઈ છે. આ રીતના ખેંચતા આપણે તો લોટમાં સ્ટ્રેચીનેસ આવી ગયો છે, જોઈ શકો છો આ રીતનો, અને કલર બી ચેન્જ થઈ ગયો છે, જોઈ શકો છો. તો આપણે આ રીતે એને ગોળો વાર લઈશું પહેલાં. હવે આપણે એક રોલ વાર લઈશું એનો પર રાખી અને આપણે રોલ વાર લઈશું એનો સરસ. તો આ રીતનો આપણે રોલ વાર લીધો છે. હવે એને ચક્કુથી આપણે કટ કરી લઈશું. તો આ રીતના આપણે પીસ પાડ લેવાના છે એને આ સાઈઝના, તમારે જેટલી સાઈઝના પાડવા હોય એટલી સાઈઝના. તો આ રીતના આપણે પીસ પાડ લીધા છે. હવે આપણે પીસને બાઉલમાં લઈ લઈશું, મોટા વાસણમાં લઈ લેવાના છે. તો આપણે થોડાક તેલવાળા કરી લઈશું. તો એક ચમચી તેલના એડ કરીને આપણે તેલવાળા કરી લેવાના છે ગુલ્લાને આ રીતે, જેથી આપણે લોટની જરૂર ના પડે. હવે આપણે એની પર સ્પ્રિંકલ કરવા માટે એક મસાલો બનાવી લઈશું. ચમચી આપણે કાશ્મીરી લાલ મરચું લઈશું, અડધી ચમચી સંચર એડ કરીશું. હવે આ બધું આપણે મિક્સ કરી લઈશું. તો એક મસાલા ફળી પર સ્પ્રિંકલ કરવાનો એક મસાલો તૈયાર થઈ જશે. હવે આપણે મસાલો તૈયાર થઈ ગયો છે. હવે આપણે એને વણી લઈશું. તો થોડોક તેલવાળો આપણે પાટલી કરી લઈશું આ રીતે, અને વેલલ પ્લાસ્ટિક લગાડેલું હોય ને એ લેવાનું આપણે. હવે એક ગુલ્લો લઈશું ને આ રીતે દબાઈ લઈશું અને વણી લઈશું એને. કરતા જઈને વણી લેવાની છે એને આ રીતે. આ રીતે એકદમ પતલી આપણે ચોરાફળી વણી લેવાની છે. તો તમે આખી તરતા હોય તો આખી આ રીતની વણવાની છે, ગોળ આ રીતની. હવે કોટનના કકડા પર આપણે એને રાખી દઈશું. તો આ રીતના કકડા પર આપણે એને ચોરાફળીને રાખી લઈશું આ રીતે. તમે આને સ્ટોર બી કરી શકો છો વણીને આ રીતે. હવે આપણે કટ લગાડીશું એમાં. અહીંયા મેં 3 કટ લગાડ્યા છે. હવે આપણે તેલ ગરમ કરવા મૂક્યું છે, તો તેલ ગરમ થઈ ગયું છે. તો હવે આપણે તેલમાં એડ કરી દઈશું. આ રીતે એડ કરવાની છે. જોઈ શકો છો, સરસ આપણી ચોરાફળી ફૂલી છે. આ રીતે આપણે તરી લેવાની છે એને પલટાઈને, જેથી ક્રિસ્પી થાય. હવે આપણે પ્લેટમાં લઈ લઈશું એને. ફૂલીને દડા જેવી થાય છે આપણી ચોરાફળી, જોઈ શકો છો.
હવે આપણે ગરમ ગરમમાં જ મીઠું સ્પ્રિંકલ કરી લેવાનું છે આ રીતનું બે ચોરાફળી પર.
હવે આપણે ચોરસ શેપમાં બનાવીશું. આ રીતે કટ લગાડી લઈશું. તો આપણે 3 કટ લગાડીશું આ રીતના. તો હવે આપણે તેલમાં એડ કરી દઈશું આને. આ રીતે જોઈ શકો છો, સરસ ફૂલીને દડા જેવી આ પણ થઈ ગઈ છે આપણી ચોરાફળી. હવે પલટાઈશું આપણે એને. આ રીતે સ્ટીક એડ કરી દેવાની છે આપણે અંદર. આ રીતે જોઈ શકો છો, સરસ ફૂલી ગઈ આપણી સ્ટીક. હવે એને પલટાવવાની છે આ રીતે, તો સરસ ક્રિસ્પી થઈ જશે. હવે તરાઈ ગઈ છે તો પ્લેટમાં લઈ લઈશું આપણે એને. સ્પ્રિંકલ કરી લેવાનો છે થોડો થોડો આ રીતે. અને આ રીતે જોઈ શકો છો, સરસ એવો ક્રિસ્પી અવાજ આવે છે. મિક્સ કરી લેવાનું છે. બધી ચોરાફળી તરાઈને રેડી થઈ ગઈ છે, જોઈ શકો છો. આ રીતની બી તળી છે, આ રીતની બી સરસ એવી ક્રિસ્પી આપણી ચોરાફળી તરીને રેડી થઈ ગઈ છે. હવે આપણે ચટણી બનાવી લઈશું. ચટણી બનાવવા માટે આપણે ધાણાને ધોઈને એડ કરી લઈશું અંદર, જેથી બધો કચરો નીકળી જાય. અહીંયા ધાણા લીધા છે એક વાડકી મેં. અહીંયા ફુદીનાના પાન 2 ચમચી ધોઈને લીધા છે. 1 ઇંચ આદુનો ટુકડો એડ કરીશું. હવે થોડું મીઠું એડ કરીશું. અડધી ચમચી મરીન પાવડર એડ કરીશું. તમે આખા મરી બી એડ કરી શકો છો. અહીંયા મરીન પાવડર હતો એટલે મરીન પાવડર એડ કર્યો છે. હવે 3થી 4 નંગ મરચાં લઈ લઈશું આપણે આ રીતના. હવે થોડુંક ઠંડુ પાણી એડ કરીશું. તમારે આઈસ ક્યુબ એડ કરવા હોય તો આઈસ ક્યુબ એડ કરી શકો છો. હવે આપણે ચટણી પીસી લઈશું. તો હવે ચેક કરી લઈશું તો સરસ ચટણી આપણી પીસાઈ ગઈ છે. હવે ચટણીનું બેઝ બનાવવા માટે આપણે બેસન લઈશું. તો અહીંયા 2 ચમચી મેં બેસન લીધું છે. હવે એની અંદર થોડું પાણી એડ કરીશું અને ગાંઠા વગરનું બેટર પહેલાં બનાવી લઈશું આપણે. આ બજારમાં મળે ને એ રીતની આપણે ચટણી બનાવીએ છીએ અત્યારે. હવે એની અંદર આપણે પાણી એડ કરીશું. અહીંયા 1 ગ્લાસ મેં પાણી એડ કર્યું છે. તો આ રીતનું પતલું બેટર રાખવાનું છે આપણે. હવે એની અંદર થોડું મીઠું એડ કરીશું, કારણ કે ચટણીમાં એડ કર્યું છે ને એટલા માટે. હવે આપણે એને થોડીક થીક થવા દઈશું, ત્યાં સુધીને આપણે ગેસ ચલાવીશું. હવે એની અંદર લીંબુના ફૂલ એડ કરીશું ચપટી. હવે મિક્સ કરી લઈશું અને થોડીક થીક થવા દઈશું આપણે ચટણીને. હવે આ રીતના આપણે બેસનને કાચું ના લાગે ને ત્યાં થવા દઈશું. આપણે બેસન થઈ ગયું છે, જેથી કાચું ના લાગે. ગેસ બંધ કરીને એને નીચે ઉતારી લઈશું પહેલાં. હવે 2 મિનિટ સુધી એને પહેલાં હલાવી લઈશું આપણે આ રીતે. હવે આપણું બેસન થોડું ઠંડુ થઈ ગયું, જે ચટણી બનાવી હતી ને બધી એડ કરી દઈશું આપણે અંદર. હવે મિક્સ કરી લઈશું સરસ એવું. હવે બજાર મળે ને એવી ચટણી રેડી થઈ ગઈ છે આપણે.
હવે આપણે સર્વ કરી લઈશું. તો અહીંયા ચોરાફળી આપણે લઈ લીધી છે, જે સ્ક્વેર શેપમાં બનાવી હતી ને એ પણ લઈ લીધી છે. સરસ એવી ક્રિસ્પી આપણી ચોરાફળી રેડી થઈ ગઈ છે અને સ્ટીકવાળી પણ લઈ લીધી છે અહીંયા આગળ. હવે ચટણી સાથે આપણે સર્વ કરી લઈશું. તો અહીંયા આપણે ગોળમાં બી તરી છે. તો દિવાળીમાં આ રીતે અમે તરીએ છીએ ગોળમાં. તો આપણે ચોરાફળી ને એની ચટણી પણ રેડી થઈ ગઈ છે. તો આવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો અને તમે જરૂરથી ટ્રાય કરો. ફરી મળીશું નવા વિડીયોમાં અને તમને આ મારી રેસીપી કેવી લાગી કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો.